એના ઉપર પીએચડી થવાય, બોલો. એ કઈ પીએચડી નહોતા, પણ પરાવાણી જાગી ગઈ હતી પરમાત્માની કૃપાથી. એવા જ જબુબાઈ જેમના ગયા પછી સવારામ બાપાએ લખ્યું હતું, હંસ હતા ઈ હાયલા ગયા, મરીને દીધા માગ, અભાગી જીવ અનેક છે, કુટિલ હરદાના કાગ, કુટિલ હરદાના કાગ, કહો સંગત ક્યાં જઈ કરીએ. વર્તીને વૈરાગણ કરી પછી મૃત્યુ લોકમાં એમનું એક પદ, એજી મને ઝીણો ઝીણો નાદતા સંભળાય, ગુરુજી મારા આવે છે, એજી એની સવારીના, એની સવારીના સૂર સંભળાય, ગુરુજી મારા આવે છે, એજી મને ઝીણો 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 ઝીણો, એજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે, ગુરુજી મારા આવે. બીજી પણ એવી સરસ, જોકે ઘણી વાણી છે દાસી જબુની, પણ અમુક અમુક ભજનો એમના ગવાય છે જે પ્રચલિત થયા છે અને એમને સમજણ આવી ગયું ત્યારે એ આપણને સંબોધીને કહે છે કે ભાઈ આ વાણી સાંભળીને તું અનુકરણ કરજે. પારસને શું કરીએ ગુરુ મારા પૂરા મણી, પારસને શું કરીએ ગુરુ મારા પૂરા મણી. જે બાત પડવે બાળ પડી છે તમારી, આ મધ્યો મધમાં નીરખિયા મુરારી, વાલમ પર વાલમ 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 પર જાઉં હું તો વારી ગગન ગઢ રમવાને હાલો, નિરાશી પદમાં તમે વિરામાલો, ગગન ગઢ રમવાને હાલો હાલો, ગગન ગઢ રમવાને હાલો. આ બધી વાણી છે ને અમર થઈ ગઈ કહેવાય. ગમે એટલી વાર ગાઓ, અમે તો રોજ આના ગાય છીએ, પણ આજે વિશેષ હું આભાર માનીશ અમારા અમારા મોટા ભાઈ રસિકભાઈ બખ્તરિયા, સાહિત્ય ભજનના ખૂબ જાણકાર અને અમે સાથે બહુ ભજન કર્યા, પણ બાપા સુધી પહોંચાડવામાં એમનો હાથ છે. અને આ જગ્યામાં કોઈ વખાણ કરવાની વાત નથી, પણ આજનું મારું જે ભજન છે ને, બે ચાર વખત એકદમ હૃદય ભરાઈ ગયું. ઘણીવાર કોશિશ કરીને તોય નથી થતું આ બધું. આટલા ભાવથી અમારું ભજન એ આજ ઉપર લખાઈ ગયું. આ બાપાની આ ચેતના આ જમીનમાં હોય જ ને, આ ધરતી જીવંત છે, કેમ ન હોય? અને એની અસર રહી ને એ આપણને એટલો બધો એની અસર થતી હોય, એટલા માટે આ ભજનમાં આટલું બધું આપણને આનંદ આવે અને આ વાણીમાં આપણું હૃદય ભરાઈ જાય. ઘણીવાર કોશિશ કરી, પણ એ કોશિશ કરી કાંઈ ન થાય. એ આવો ને જેસલ રાયા પણ પ્રેમા થાકી મળીએ રે જી, હેજી પૂરા સંત હોય ત્યાં બળીએ રે બળીએ રે.
એ તે હરિ ગુણ ગાય, પ્રેમે ગુરુ પૂજા થાય, કોરી પાહોળીએ વર્તાય, ચાર યુગની વાણી તોરલ ગાય. એ આવો ને જેસલ રાયા પણ પ્રેમ થકી મળીએ રે. જેસલ કરી લો વિચાર, માથે જમકે રૂમાલ, સ્વપ્ના જેવો આ સંસાર, તોડી રાણી કરે રે પોકાર. આવો આવો ને આવો ને જેસલ રાયા પણ પ્રેમા થકી મળીએ રે, મળીએ રે, મળીએ રે.